હા, એમ.
ફરી જા, હાથ ફેરે, તારો હાથ ફેરે.
હાથ ફેરવી દે. હમણાં આમ દે. એ રાઉન્ડ
હા, એ હા, એ ઓલી વાર આમ મજા આવી ખાઈ.
પેંડા મૂકો ને પેંડામાં. તમે બાંધી દો.
એ આમ હમી બાઈ, હમી બાઈ.
હા, ફેરવી લે શેરો. રાસ્તા આમ હાથ કરી નાખ એટલે હા, એમ એમ આમ, હા એમ.
હાલે હાલે, આમ ફરે ફેરે હાથ. હા, હાલે, આમ આમ. હા. મામી જામ બીજું જામ. હા.
આવડી ગઈ?
હા, હવે પેંડો ખવડાય.
પેંડો ખવડાવી દે.
હા, ભાઈને પેંડો ખવડાય.
આઈ જો.
આઈ તું જોતો ખરી.
આઈ તો જો.
તારા મોઢામાંથી તો આંગળી કે.
ખવડાવી દે ભાઈ નાખો.
ખરાઈ જા, બસ હવે તું ખાઈ જા.
તું પ્રાસ્તાવ તું બાઈને ખવડાય.
એ તો હાલે.
આ એના હાથમાં તો લઈને ખવડાય. લે, જરા જરા. હા, વડે.
હા આ એ વાહ. હા, એ તો હવે છોકરી તો એમ જ કરે. આટલું સોવડીએ.
કેમ બાંધી?
હા, તે કેમ બાંધી? કેમ બાંધી હતી તે? એમ બાંધી હતી?
થોડી રેખી. હા, ગાંઠ વાળ.
હા, વિગુને તો આવડે જ. જો, આ જો, હા, મેં નહીં ખાય.
બીજી ગાંઠ વાળ. આવડે બરાબર આવડતું.
એ ગાંઠ તો ફેરવે જ, પણ દોરી બીજી કોર વહી જઈશ.
બતાવો તો.
તને બતાવવું નથી મારે.
હવે તેને પેંડો
મેં હરખી ગાંઠ કરી દે, એ છૂટી જાય. પેંડો ખાય જો.
પછી આમ નજીર હામી રહે.
હા, બા બટકો માર લે. હવે તું ખાઈ જા.
હવે તું લઈને ભાઈ દીદીને ખવડાય.
હાલે ઈ તો.
નહીં, ભાઈ ખવડાવે.
ઓકે.
હવે ચોખા વધારે.
હવે ચોખા વધારે, થોડા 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 વધારે. હા, આમ લઈ લે, આમ દુખરા આમ.
એ.
એમ નાની કામ.
લે, રાસ્તા બે બેનોને તું પૈસા આપ. હાલે, હાથમાં સોંપીને હાલે. હા. આમથી ઊભી રહે.
હા, આપે.
ઊભી રહે.
એ વાહ, તો કેટલા કેટલા રૂપિયા આપ્યા તમને? 10 છે?
20, 20.
20 છે? 100 છે. 100 રૂપિયા છે. કેટલા છે પ્રાસ્તાવિક? કેટલા છે? હા.
ક્યાં મૂક્યું?
હા, અહીંયા આના પર પડી. હા, અહીંયા, હા.
અહીંયા છે.
હાલે, એ બાંધ લે.
હાલે, બે ભાઈને એક બાંધ.
હમણાં એક પેલા ભાઈને બાંધવા દે.
ના, એકને ન્યા બાંધવા દે ને એકને અહીં બાંધવા દે ને મૈયા.
એમ કરો, ચાલ બાંધ તું.
સાંડલો કર.
ચાંદલો કર ભૈયાને. ઉપર એવું થાળી આપું છું.
અરે તું સાઈડ મારી હમણાં.
બસ, એ પછી.
એમ જરાક બોલ.
હા, તું જરીક લેવાનો, હા.
આ જરીક લેતી નથી તમ.
ઝીરી કરજે હો ઝીરી.
પણ અહીં રેવા દેની.
બસ.
લાવો વિગો, બાંધ બાંધ બાંધ.
આ કેવી રીતે આ બીજી
ઈ આ રેવા દે હવે, ઈ પેલા
આ પણ બાંધી દઉં ને આ અહીંયા. આ બાંધવાના છે.
માની.
આમડે.
આલે આલે.
પાછું જઈને બાંધી દી.
હવે ભાઈને છે ને પેંડો અડાય ખાલી મોઢે.
ખાલી ખવડાવતી નહીં, અડાડ છે હો, એને ખવાય નહીં.
એના મોઢે અડાય, એના મોઢે અડાય.
બસ બસ, એ તો
એટલે મા મોટો ભાગી ગયો.
બા બા.
એ બાસની
બસ બા વિગો, આપણે નાવું ખવડાવાય નહીં.
બા, હવે ચોખા લઈ લે થોડા થોડા વઢાય.
બા ભૈયા. કટકોટ મારી ગયો. આમ આમ આમ.
હા, બસ.
હા, એના માથે હાથ મૂકી ને પછી દુખરા લઈ લે.
પછી તું વીગુ આમ કર આમ.
હા, આવડે છે.
હવે નાવું તું વાંચા.
હવે નવું તો અહીંયા.
હવે વીગુ તું આમ બાંધ. સાંડલો કર પેલા ભાઈ. વિગુ અહીંયા તો ભૈયાને સોખાન વધારે લે. જા વધારે
એટલે ભાઈને ચોખા કે કઈ વધારવા નથી, જા બધાય
ચોખા વધારે જા.
થોડા થોડા. હા, આમ તો કઈ, આમ તો કઈ.
આમ કરો આમ. જો અહીંયાથી આમ કર, અહીંયા કરીને અહીંયા તરાય. હા,
હા,
મારા વાત નહીં બા.
હે, હવે તું અહીંયા વિગુ, તારે અહીંયા.
એ પડે જા વિગુ અહીંયા સાંડલો કર ભાઈને પેલા. અહીંયા હાથમાં. નાવું આ સાઈડ જો.
અલે આ બંધાઈ દે. હા, એ સંડો કર.
સાંડલો કર. અહીંયા જો નાવું.
હા, આ ફળાક બગાડવાની થઈ.
બાંધ આલે આલે, ઈ મૂકી દે. હા, આ બે પકડ.
હા હા,
ભૈયા, લા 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 લા.
કેમ કરે?
ગાંઠ વાળી દે એમને એમ દોરો ઈ ખેંચે સાકી.
નાવું શું ઊભી રહેજો આમ. જો આમ
જો ખવડાવતી નહીં. ચોખા વધારે લે. એલું પેનો ખવડાવ.
ચોખા વઢાય ભાઈને પેંડો અડાય.
બસ. પેનો ડાળ લે.
હાલે જરાક અડાડી દઉં હો.
મોઢે લગાડતી ન, ખાલી આમ અડાડે. હા, ચોખા લે લે.
હા
અડાર મોઢે, મોઢે અડાર. આ બા, ઈ તો ખાવા જ જશે સીધો.
મને નહીં.
ટુકડા લઈ લે, ટુકડા આમ કર લે.
ખાઈને થોડો. અહીંયા હાથે આમ કર, આમ બે હાથે આમ કર.
બસ.
અહીંયા આમ કર. હા, એમ કરીને આમ કર લે.
હવે ચોખા વધારે લે ભાઈને.
હા, બા.
અહીંથી લે થોડાક બે હાથમાં હો, થોડા થોડા. હા, વઢાય.
આ કેટલા પાંચ પાંચ જણા જ હિખારે છોકરીઓને કેમ રક્ષાબંધન કરવી.
હા, પછી આમ આમ કરીને પછી આમ. હા,
એ નાવું આલે છોકરો. આ કીના અહીંયા પેલા?
હાથમાં તો પડે ઈ નાના છે આગલા.
હાથમાં તો ઊભી ને પડે. આ કીના છે?
ઈ ઈ આગલા છે, ઈ મેં આપ્યા હતા ને
લાય પપ્પા લઈ લે લે.
પણ અહીંયા ઊભી જા, અહીંયા ઊભી જા.
પ્રાર્થના આપ્યા હતા ને.
આને
ઓય, આય તું થોપડી. જય ભાઈને થોપો. આખું થોપી રાખો. પરે સામે જો.
અહીંયા જો, હા.
પરે જો ને આવું.
વાહ, બસ, ચાલો, પૈસા લઈ લીધા. હાલો.
મમ્મા, સાંભળજો.
અહીંયા જો, હાલો. આ વિડીયો ઉતરે પછી પાછું છે ને આને એમ થાય કે ઘડીક સ્ટોપ કરી ને પાછું તો આને હા, હમણાં રાઈતે જ આવી ને.
યા ઈ તને ગટેસી તને આપી દીધી ને આ નડગદાની. હા, તને ઓલો આપું કોઈ.
હે.
હા,
હવે તો હાથ પર આવ્યો હતો.
હમ કે દોડે ફાના મુકા આવો તે કઈ એમ કે
રસ્તા અહીંયા ઊભો થઈ જા.
કઈ ફોન નહીં કે બોનું નહીં તો કઈ કરે બે અઠવાડિયાથી ફોન જ ઉપડતો નહીં.
નહીં.
આવી મારું પાછી તો કાયમી હોતી જતો એ કોને ખબર.
रक्षाबंधन तो एक नया रूप दे दिया ना। इसे कहते हैं वसुधैव कुटुंबकम, पूरा विश्व हमारा घर है। सही बात है। और एक बात, हमें पेड़ों को काटना तो नहीं है, लेकिन हो सके उतने ज्यादा से ज्यादा पेड़ उगाने हैं। सही बात है, सही बात है, सही बात है। सही कहा चाचा जी, अगर वृक्ष न हो तो हम लोग सांस ही न ले पाए। वाह वाह वाह, क्या मिसाल कायम की हमारी गोकुलधाम की बहनों ने।
મારે બા ફૂલની મોટલી છે, ફૂલ ઉતારી દીધા એવા.
હમ.
अब मेरी शादी हो जाए।
તોડવા તો હાઈ જ પડશે, પછી વટેરા ગોપી.
शादी कहाँ से बीच में आई? क्या है ना चाचा जी, हमारी बहनों ने गोकुलधाम सोसाइटी को अब इतना फेमस कर दिया है कि जब लोगों को पता चलेगा कि मैं गोकुलधाम सोसाइटी में रहता हूँ, तब तो मेरे लिए रिश्ता आएंगे ना।
એ વચ્ચે જો જો કરે છે. હા, ચાલ. ખાઈ જા.
આ કઈ માકી આ.
હે,
तुम्हें शादी के अलावा कुछ नहीं सूझता है।
મૂકી દે આમાં.
આ લઈ તો લે.
આમાં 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 એટલે આવી જાય.
ઇવરાબાદ પૈસા, ઇવરાબાદ પૈસા.
અરે, એમાં આવ્યા નહીં આજે
મારા બાપને હવે તો સુરતથી ગઈ.
પૈસા પૈસા
એ આખી થપી મૂકી દેવાની હોય.
મથંગ ગે પૈસા.
પૈસા એનો તેની પાસે ફોન મારે બે અઠવાડિયાથી ફોન જ ઉપડતો
બે રિચ રિચ.
એ પાછું મારું તમે ફોન નહીં એટલા બંધ હોય કોને ખબર, એટલા જ બંધ હોય.
આલા તો જાજા છે.
આ 200 નોટું ઘણી પડી હતી ને.
લાય હું.
એમ એ 5,000 થાય, સાચી વાત
પાસે હજાર થઈ.
પૈસા.
છે, પણ 5-10 કાંઈક ને આપવાનું હોય તો હું ઘણી
હજાર હજાર અલગ અલગ મૂકી દેવાય.
તારી માને જીજુ કે ને તો પણ ઝાપટ પડી આગળ.
આઈસ્ક્રીમ ખાવા જાવ.
1400 રૂપિયા છે.
હા, ઉતાર્યો. હલા, આ
ટૂ
આવો તમે.
બીજા
મચ પૈસા. પછી થાળી ક્યાં મૂકવાની ખબર છે ને?
આ કાઢ તો નીચે ખાઈ જા.
ત્રીજા મારે.
ખાઈ જા, ખાઈ જા.
એ ખોલ.
અલા, ટુ મચ પૈસા.
તારા માટે
આ બરાબર પૈસા જાજા પૈસા
નહીં. રાખ રાખ રાખ, કઈ જાજા નથી, ખાલી 1400 જ છે.
એ વાત.
1400 એટલે 7 14 14.
લાય ભાઈ, તું લઈ લે ની.
1400. એ બસ લઈ લે.
જી હોય ઈ લઈ લે, કઈ ગણવાના હોય નહીં.
તો તો
બાય.
હાલો, લા, પૈકે લાગવા દે.
પગે લાગવાના તો પૈસા મળશે ને મને.
હા, હાલો ને આવી જાય.
એમને બોલાવો.
હા, તો બરાબર જ છે ને, પણ હવે ન્યા થઈ ગયું બાજુમાં એટલે હવે હાલે આવરીએ. આ મારા મામાને મારી માના ભાગનું મારી ઘરવાળી રાખડી બાંધવા આવી. હા, હું યુટ્યુબ પર મૂકી દઈ. હા, આખો પેંડો કરાવી દીધો. આખો આખો જ, આખો જ, આખો જ ખાઈ જાઓ. એ હારો છે, હું લઈ આવ્યો છું. હા, આખો ખાઈ જાઓ. હા, અજવાળું છે ને. આ જો ભાઈ, આ અમારા બીજા મામા, પણ મારી મા આવી નથી. અમારે બાજુમાં થોડુંક પેલું થઈ ગયું એટલે મારી ઘરવાળી બાંધવી છે રાખડી. પૈસા તો હું જ લઈ લઈ. આખો જ ગાલ દીજે. હા, આખો આપ દે, પકડી રાખો. હા, થઈ ગયો. એ પ્રસ્તાવ, આમ રે, આમ રે.
ઠીક હે.
એ એક્સરસાઇઝ કરવા માટે છે, રેવા દે, પાછો બાંધી દે. હા, એ અહીંયા કરે છે, નાની વસ્તુ છે. શું લઈને આવી? ઓ.
આમ
ઓલા બે કઈ ગયા છે.
ઘેરે છે, ભેગ્યું તો એ થયું. વારંવાર અભિષેકની ઘરવાળીને મૂકવા ગયા ને ત્યારે ભેગ્યું ગઈ. પછી હમણાં પણ ભેગ્યું આવ્યું તો પવડાવી ના થાય. લે મામા.
પૈસા પેલા કાઢી લેવા દે ને.
હાલો પૈસા.
આખો ગાલ દે.
આખો જ ગાલા ને મામા, આખો જ ખાઈ જાય.
હમણાં રેવા દે.
શું કરવાના?
એ તો દુકાને દાદીને આપવાના છે આ બધી. આ દાદીના પૈસા આવે છે.
પૈસા વાળા થઈ ગયા છે.
હા, કરતી જા. આ છે ને ભાઈ, પોલીસ વાળો છે. જો કોઈને કંઈ પ્રોબ્લેમ થાય તો કોન્ટેક્ટ કરવાનો.
યોગેશના બધાને લાઈક કરો.
હા, લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો. વીડિયો પસંદ ન આવે તો કોમેન્ટ કરો કે ગુડ વીડિયો છે.
પસંદ ના લાગે એટલે
પસંદ ના આવે તો શું બોલવાનું? હા. અમે નવોદય ગયા હતા. ગુડીને બે ભારું નવોદયમાં છે ને બેન?
હા.
હા.
તો દેખાતા નથી.
હા, બે ને.
આવી આવી.
મસ્ત છે ત્યાં પણ રહેવાનું. મોટાને પેલા રાશિ અહીંયા નંબર આવી ગયો.
આવી. કેટલાય ફોટા છે.
જતો.
એ તું લા યુટ્યુબર બની ગયો? આ અહીંયા કઈ ઓછા યુટ્યુબમાં વીડિયો છે? રસ્તો જાય છે. અલા, સાવી લેતો જા.
અલગ અલગ છે.
મમ્મી બેઠા તમે.
એક ટાઈસ્કો ફીટો એમાં હું.
જાજા પીતા.
જો તમે. આખો ખવડાવી દે, આખો. હા.
મોટો ભાઈ મને પગે લાગે.
આ મોટો ભાઈ છે તારો? ઓકે. વર્ષોના બિછરેલા હમણાં મળે જ ભાઈ બહેન ને ભાણિયા. હા, તો હમણાં બધી આ
એકેય વરસ ખાલી ન ગયું હોય કે તમે ન આવ્યા હોય.
હા.